હેલો મિત્રો, જય મેલડીમાં, જય હુન બિશુતર. હું છું વસંત પાટણવાળો. તો મિત્રો, આજે અમારા આંબલિયાસણ ગામમાં કેવી રીતે ઉતરાયણ થાય છે તેનો વિડીયો હું બતાવવાનો છું, તો તમે એ વિડીયો પૂરેપૂરો જોજો. જો મિત્રો, અત્યારે અમે સવારે વહેલા 100 વાગે આવ્યા હતા. તો હવે જુઓ તમે, સુરત દાદા આપણે ધીરે ધીરે નીકળી રહ્યા છીએ. અને આ મિત્રો સવારનો વ્યૂ છે અમારા આંબલિયાસણ ગામનો. તમે અને મિત્રો, આ સામે દેખાય તે આપણે રામદેવ પીર મહારાજનું મંદિર છે અને બાજુમાં ચામુંડા માતા અને અબલેશ્વર મહાદેવ અને અંબાજીનું મંદિર છે. અને આ જુઓ અમારા ગામડાઓના ઘર. અને અહીંયા જુઓ તમે, ઉત્તરાયણની શરૂઆત થઈ ચૂકી છે. જુઓ, ધાબા ઉપર બધા લોકો ચડી ગયા છે અને ઉત્તરાયણની મોજ કર્યા. જુઓ, પતંગ ચગાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, આ છે અમારે, શું નામ લે, અર્જુનભાઈ. જો ભાઈ, ઉત્તરાયણ જો ઉત્તરાયણ કરવા આવ્યા. જો બાલના વહેલા વહેલા તો બાવળે વેટાઈ રહ્યું. પતંગ ચડાવો. હા, જો બળેલા લાયા, બધું કાપી ભસ ભસ, તમે જોઈ શકો છો. જુઓ, આ બકુલભાઈ ઉભા રહ્યા, ઠંડીના જે ચડાવતા નહીં. એટલે હું દોડી વાગે. જો અમારા અર્જુનભાઈનો પતંગ આ ભય પડ્યો. જો આ સારા વહેલા વહેલા ઉત્તરાયણની મજા. જુઓ જો ઉત્તરાયણ. અને મિત્રો, અમે જુઓ અત્યારે અમારા ગામની જે દૂધસાગર ડેરી છે ત્યાંના ધાબા ઉપર ચડી ગયા છીએ. અને જુઓ, ત્યાં પણ અમારા મિત્રો અને બધા નાના નાના બાળકો પતંગ ચગાવવા માટે આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને બધા અત્યારે ગામડામાં ધાબા ઉપર અને ભોંય રહીને પતંગ ચગાવતા હોય છે. અમારા ગામડામાં ઓછો ધાબો હોય છે મિત્રો, પણ જે મજા હોય છે પતંગ ચગાવવાની તે જ આખી અનોખી હોય છે મિત્રો, તમે જોઈ શકો છો. એકલા એકલા છે પતંગ ઉડાડે. જો મિત્રો, 9 વાગ્યા એટલે આપણે પતંગ ઉડાવવાની મજા લઈ લીધી. તો પછી અત્યારે અમે ધારપુર મેડિકલ કોલેજ છે મિત્રો, અમારા 2 કિલોમીટર દૂર અમારા આંબલિયાસણ ગામથી, ત્યાં આગળ અમે મેદાનમાં તમે જોઈ શકો છો ક્રિકેટ રમવા માટે આવી ગયા છે અમારા આંબલિયાસણ ગામના બધા જ છોકરાઓ. તો મિત્રો, અમે જો અત્યારે ટીમો પાડીને રમી રહ્યા છીએ. જો અત્યારે અમારે ફર્સ્ટ બેટિંગ આવી છે મિત્રો, તમે જોઈ શકો છો જે ક્રિકેટની મજા અને પતંગની ઉડાડવાની મજા મિત્રો, આ રજાના દિવસે બહુ મજા આવે. અને આ દિવસે આપણે બધા અમારા આંબલિયાસણ ગામના અને બધા જ મિત્રો ભેગા થઈ અને પતંગ અને ક્રિકેટ ઉડાડતા હોય છે. તમે જોઈ શકો છો. નાનો છોકરો જેવું કરી લ્યા. કૂદી જા દડો એ.
હા, પિન્ટુ ડાયરેક્ટ ગળા કી પણ કેચ તો થઈ જાય કી.
પંડ્યા નહીં રમાડ્યું.
તારો બકાવા.
બે બે. ના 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 ભાઈ.
હા.
હા.
આ તો ટાયર પકડો, કેમ પકડે?
<laughs>
11 થયા લે. 11 થયા. દહો રન લઈને ના જોયે.